એકવાર એકવાર તાળી પાડો સાહેબ, મારી મેલડીના આભા મંડળમાં ભડાકા ગયા હો. આ તો હનુમંત ફટાકડા હો બાપ. આખું ગુજરાત જે હોલસેલ ભાવે લઈ જાય ઈ મારો મિત્ર નાંદવા, એનો હનુમંત ફટાકડા. આજ બીડવાળી મેલડીના સાનિધ્યમાં સાહેબ ફટાકડાની હરમાળ સર્જાણી છે અને એને આપ્યું છે અમારી બીડવાળી મેલડી બાપ. મારી ટકોરને કાળી નાગણીને ટકોરો કરાય નહીં, કરાય નહીં. તમે જોવો તો ખરા, આગળ ઉડાડવા ઘોર કરવા આવવાની જગ્યા નથી, નેન નેન ઘોરું કરે ભાઈ. બધા તાળી બધા ભાઈ. That is not something, everything is મારી કાળિયા બીડની મેલડી. આ માણાથી નો થાય, જે માણાથી નો થાય ને, there is no issue, only one word, Meldi, Meldi and બીડવાળી મેલડી. એનું નામ કાફી છે, નામ લઈ લો. અને એકસો પચાસ ની સ્પીડમાં એક્સપ્રેસ હાઈવે ઉપર ગાડી જતી હોય, એકસો પચાસ ની સ્પીડમાં પધારો માડી, બીડવાળી મેલડીના પૂજારી માડી પધાર્યા છે. હા, એને મજા નથી, બાટલા ચડે છે તોય આવ્યા. એકવાર તાળીથી વધાવો ભાઈ. મારી મેલડી કે કદાચ એકસો પચાસ ની સ્પીડમાં એસી ની સ્પીડમાં ગાડી જતી હોય અને જમનું તેડું આવી ગયું હોય અને મારી બીડવાળી મેલડી કે મારી અંધારિયાવડની મેલડી કે મારું જીભ ઉપર નામ આવે અને જો યમના દૂતને એકવાર ધક્કો ન કરાવી દઉં ને તો તો ભાવનગરના કાળિયા બીડમાં બેઠેલી એક મેલડી નો કહેવા બાપ. એ ભાઈ, એ ભાઈ આગળથી બેસી જાઓ ને ભાઈ, હું તમને મોકો આપીશ પગે લાગવાનું ભાઈ, પ્લીઝ આગળથી બેસી જાઓ છોકરાઓ, થોડી વાર મારે કઈ કેવું છે મારા માઇન્ડમાં જ નીકળી જાય. હું એને રાજી કરવા આવ્યો છું ભાઈ, ઘણા વર્ષ પછી મને મારી મેલડીનો હુકમ થયો છે. બેસી જાઓ ને બાપ. આ હનુમંત ફટાકડા નાંદવાભાઈ, Hanumant studio, Hanumant online from, Hanumant estate, કેટલા બધા બિઝનેસ કરે છે, એકવાર તાળીથી બતાવો ભાઈ. મારો પરમ મિત્ર છે. એક મહિના પહેલા મને એને ફોન કર્યો, આમાં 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 મામા એક માઇક્રોફોન ગાયક આપું સાગરભાઈ આગળ. આજ મારી મેલડી બોલે એ હોનાનું હોય. આ શું કામ આયોજન કર્યું છે હનુમંત ફટાકડા સ્ટોર ભાઈ? હનુમાન નાંદવાભાઈ સાંભળજો, એક દોઢ મહિના પહેલા મને રિંગ કરી, મને કે અરવિંદભાઈ મારે કાળિયાબીડમાં મેલડીમાં એ પ્રોગ્રામ કરવો છે. મેં કીધું મળને હારું નાંદવાભાઈ પરમિશનનું ને બધું કેમ થશે? મને કે જે થાય મેલડી મેલડી ને મેલડી. પણ મેં એને કીધું કે નાંદવાભાઈ તમે તમે તો પાલીવાલ બ્રાહ્મણ અને મા મેલડીનું તમારે શું કામ ડાક ડમરું કરવું છે કાળિયાબીડમાં? સાંભળજો એ માણસના શબ્દો, એકદમ સરળ માણસ છે. સાંભળજો મિત્રો, મને એટલું કીધું અરવિંદભાઈ હે દેવ, હું પેલા સ્ટુડિયોનો ધંધો કરતો હતો, હનુમંત સ્ટુડિયો. હનુમાન દાદાનો પરમ ઉપાસક છે, એના બધા ધંધાનું નામ હનુમંત રાખ્યું છે. હનુમંત એસ્ટેટ, હનુમંત લાઇબ્રેરી, જ્યાં હવા હો દીકરાઓ સરકારી એક્ઝામની તૈયારી કરે. એકવાર તાળીથી વધાવો ભાઈ. હનુમંત ફટાકડા, Hanumant studio, Hanumant estate, Hanumant online form. એટલે મેં કીધું કે નાંદવાભાઈ તમારે મેં મેલડીનું ડાક ડમરું શું કામ કરું? મને કે દેવ, હું પેલા સ્ટુડિયોનો ધંધો કરતો હતો ને એમાંથી મેં ફટાકડાનો નાનો એવો પેલા સ્ટોલ કર્યો. પેલા રિટેલનું કરતો હતો છૂટક, પછી મેં હોલસેલનું કર્યું. એટલે મારા મિત્ર ચેતનભાઈ પંડ્યા, વોર્ડ પ્રમુખ ચેતનભાઈ, ચેતનભાઈ બેઠા છે. ચેતનભાઈ, ચેતનભાઈ એક વાર ઊભા થાવ. હા, આ ચેતનભાઈ. નાંદવાભાઈને એટલું કીધું, નાંદવાભાઈ તમે ફટાકડાનો સ્ટોર કર્યો પણ કાંઈક નવું કરવું હોય કાળિયાબીડમાં તો તમે કાળિયાબીડ વાળી મેલડીનું નાળિયેર વધેર્યું ખરું? હે, નાળિયેર વધેર્યું? પધારો ડોડિયા માળી, હા પધારો. હા, એક દીકરીઓ અંધારિયા વડે મારા પ્રોગ્રામમાં આવ્યો હતો, બાર સાયન્સ કરે, ઉભો થા બેટા, બોમ્બે અંધારિયા વડે આવ્યો. મને કે બાપુ મારી કાલ પ્લેનની ટિકિટ છે, પણ હવે કે પ્લેનમાં ટિકિટ કેન્સલ કરાવી છે, હવે કાળિયા બીડમાં તમે આવો છો સાંભળીને પછી જશે. એકવાર તાળીથી બતાવો. હા, હા, એની દયાથી આવા સાંભળવા વાળા છે એટલે હાલે છે ભાઈ. નકર અહીંયા વાહે બેનર માર્યું હોય ડાક ડમરું, અહીંથી હું એમ કહું કે મને યાદ આવે પહેલી મુલાકાત તો ફેટ છે. વાહે સંતવાણી ડાયરાનું બેનર માર્યું હોય અને પછી અહીંથી કાંક લીંબુડા ઝૂલે તારા બાગમાં, અરે ભલા માણા કાંઈક તો જાળવો ગરીમાં. આમાં સંસ્કાર ઊભા નહીં થાય, આમાં ધાર્મિકતા નહીં જળવાય. પણ હનુમંત સ્ટુડિયો નાંદવા ભાઈ એટલું કીધું કે દેવ, મને ચેતનભાઈ પંડ્યા એટલું કીધું કે નાળિયેર વધેર્યું કે ના, એ મને ખબર નથી. કે એકવાર કાળિયા બીડમાં નાળિયેર તો વધેરી જો, જા જા, એકવાર કાળિયા બીડની મેલડીના નાળિયેર વધેરીને એને કઈ આવજે, માણસને ન કહેતો, એને એકવાર કઈ આવજે અને જા જા, અરે જો તારો ચડતો દી નો થાય તો તો ભાવનગરના કાળિયા બીડની મેલડી નો કહેવાય બા.
એ હનુમંત સ્ટુડિયોનું પેલા કામ કરતા, પછી ફટાકડાનો સ્ટોલ કર્યો, રિટેલ છૂટક. અને આ મેલડીનું નાયર વધેરું ને એવી દયા થઈ ભાઈ, હોલસેલ ઠેઠ ભગવત વિરાણી સર્કલ થી માંડીને ભગવતી સર્કલ સુધી એક માણસનો ફટાકડાનો સ્ટોલ હોય. અને સાહેબ હોલસેલમાં ફટાકડા વેચે, પણ આ બહારના જિલ્લાવાળા હોલસેલ વેચવા માટે હનુમંત ફટાકડા સ્ટોરમાંથી લઈ જાય. આ એની દયા થાય બીડવાળીની. એકવાર તાળીથી વધાવો. અને મારી બીડવાળી મેલડી કીધું છે, મારા નામનો ભરોસો રાખજે, મારા નામનો વિશ્વાસ રાખજે. નાંદવા એકદમ મૌન માણસ હો, તમે એને મળો ને તો એકદમ મર્યાદા વાળો માણસ, વધારે બોલે નહીં, પણ મા મેલડીનો હનુમાન દાદાનો પરમ ઉપાસક છે. મારી બીડવાળી મેલડી ક્યાંક જા જા, કદાચ હજારો દુશ્મન વી આવે, પણ વેરીમાં વાસ કરી અને બાપ જા જા, અરે જો ઘોળી નો પી જાવ તો તો કાળિયા બીડની મેલડી નો કહેવાય બાપ. ઈ મારી બીડવાળી. આમાં
એ દેવ, કદાચ અઢારસો ભાદરવીઓ જા બાપ, મારો ભરોસો રાખ.
આમાં
જો હુકલ ઝાડું લીલું કરું તો માંજે કાળિયા બીડ વાળી મેલડી કરું છું.
આજ ત્રેવીસમી માર્ચ છે, ભગતસિંહનો ફાંસી દિવસ છે આજે. સાંભળજો મિત્રો. અને રાવણદેવ તરીકે બોલું છું, અઢારે આલમ બેઠું છું આજ ભાઈઓ બહેનો. અને ભાવનગરથી માંડી અને મુંબઈની જસલોક હોસ્પિટલ સુધી કદાચ ના પાડી દીધી હોય ને કે સંતાન નહીં થાય, આ આની નસું ફૂંકાઈ ગયા અને કણ નથી બનતા, અરે કદાચ એમ કીધું હોય ને કે આધુનિક ટેકનોલોજી અને ટેસ્ટ ટ્યુબ બેબી કરતા સંતાન નહીં થાય. અહીંયા ભાઈઓ બહેનો બેઠા સાંભળજો, મને ન કહેતા, કોઈ ભુવને ન કહેતા, પણ જ્યાં બેઠા છો આંખ બંધ કરીને આંખમાં આહુડા પાડીને મારી બીડવાળી મેલડીને કહી દેજો એકવાર. ભાવનગરથી માંડી અને આજની તારીખ લખી લેજો, ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ આજ બોલું છું, અને આવતી ત્રેવીસ માર્ચ બે હજાર છવ્વીસ ની દિવસ આવે અને બાર મહિના પૂરા થાય, ભાવનગરથી માંડીને મુંબઈની જસલોક હોસ્પિટલ સુધી દુનિયાના ડોક્ટરે કદાચ ના પાડી હોય, પણ હુકા લાકડા લીલા કરી અને જો બાપ વાજિયા મેણા ભાંગીને દીકરા ન આપે તો મારી બીડવાળી મેલડી નો કહેવાય બાપ. આ લખવું હોય તો લખી લેજો, જો એના બેઠાનું પ્રમાણ જાય તો તો કાળું કંટાળિયાની બીડવાળી મેલડી નો કહેવાય બાપ. અને હવે સાંભળો, આઠ થી પૂરા નથી થયા બીડવાળી મેલડીના. ક્યાં કેનો પરચો લેવા જાવો? આના પરચા ન હોય, આના દાખલા હોય બીડવાળીના. આ રણુ બાપુ જે ધૂણે છે એનો નાનો ભાઈ સુરત જવા ગાડી લઈને નીકળ્યા, આઠ દી પૂરા નથી થયા અને બાવળિયાળી પાસે ખટારાની હારે પોતાની ગાડીનું એક્સિડન્ટ થયું, આઠ દી પૂરા નથી થયા. સાંભળજો, હે ચોવીસ કલાક નથી થયા, ચોવીસ કલાક પૂરી નથી થઈ ભાઈ. હું જે વાત કરું આ બીડવાળી મેલડીની. અને સુરત જવા નીકળે ને બાવળિયાળી પાસે ખટારાની ભાઈ હારે ગાડી અથડાણી પોતાની, અને સીધો તો સ્ટેરિંગ પાસેથી ખટારામાં જે હરિયો હતો લોખંડનો પાઇપ, એ સીધે સીધો ગાડીના સ્ટેરિંગ પાસેથી નીકળી અને રણુ બાપુના નાના ભાઈ, નામ શું છે બાપુનું?
પ્રદીપગીરી, રણુબાપુના નાના ભાઈ, એ સ્ટેરિંગ પાસેથી ખટારામાંથી સીધો હરિયો, બોનેટ હોપટ સ્ટેરિંગ હોપટ થઈને ડ્રાઈવર સીટ ઉપર પ્રદીપ બાપુ બેઠા છે. એની જમણી જાંઘની માલપા આવ્યો સાહેબ, હો, જમણી જાંઘમાં. સાંભળજો મિત્રો, આજ મારી બીડવાળી મેલડી કે કે હું દુનિયાનું કામ કરું અને મારું જે ધૂપાણું ધરતો હોય મારો પૂજારી, અને જો કાળી કાલી ટીલી બેહવા દઉં તો તો કાળિયાના ભીડમાં મને મેલડીનું કોઈ માને નહીં બાબા. મેં મનુ બાપુને એટલું જ કીધું કે આજ એના બેઠાનું પ્રમાણ ન કરી હરિયો જમણી જાંઘના બદલે પેટમાં આવ્યો હોત તો, છાતીમાં આવ્યો હોત તો. પ્રદીપ બાપુ રોતો રોતો મને કીધું, દેવ અહીંયા હવે એવું જ મન લાગતું હતું. પણ મારી બીડવાળી મેલડીને મેં એનો હમણાં કીધું, દોઢસો ની સ્પીડે ગાડી જતી હોય ને બીડવાળી મેલડીનું નામ જો જીભ ઉપર આવી જાય અને કદાચ જમના દૂત આમ વાટ જોઈને ઉભા કે હમણાં જીવ ઉયો જાય એટલે લઈને ઉયા જાય, અને બીડવાળી મેલડી કે જો એકવાર ધક્કો ન કરાવી દઉં તો તો ભાવેણાના કાળિયા ભીડની મેલડી નો કહેવાય. નહીં ઓપરેશન, નહીં કોઈ લોખંડની પ્લેટ, નહીં હાડકાનું ઓપરેશન, હોપટ નીકળી ગયો સરિયો જાંઘમાં. ખાલી હાથ ટાંકા આવ્યા. કાળિયા ભીડની મેલડી કે જો મારા બેઠાનું પ્રમાણ જાય તો મને કાળીના.